મારો બનાસકોઠો આ.
મારું બેટું સારું છે ભાઈ બધું.
હા, કીધું આપણે બે કેવા લાગીએ.
જબર.
એટલે તમે તો ઓમ મોડે નહીં દીધી યાર, હરખી રીતે બેસતા ના આવડતું.
એટલે પણ ભાઈ, આપણે કોઈ દાડો ફોટા પડાયા નથી એટલે અને મેં નથી રાખતા.
એટલે મને મારા ડોશી બે યાર ગોડા ફોટો પાડવાનો શોખ તો છે ઓમ.
મારે ના, તમારા ડોશી તો અમે મારી વિવાહમાં જબર ફોટા પડાવવા દોડી દોડીને આવે.
તાને યાર.
હે, ડોશી છે ભાઈ.
એ મારા હવે કોપીઓ કઢાઈ પછી આખા ઘરમાં આમ રૂમ કોરે મોર સજાવાય.
હે, ના ના, એના આખી શણગારો જ પડી અને હું જઉં.
અને હચો ડોશી બે એટલે બે ત્રણ હોનોનો હાર બનાવરાવો, આખી હોનું હોનું કઈ નાખો, ફોટા પાડી પાડી પાડી.
ના, બરોબર, હું નીકળું હો, આવજો.
હા, એ ભલે.
હા, ના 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 ના.
એટલે સાવણી કરતા જાઓ તો લાય આ એ ફોન જોઈને ગયા એટલે મૂકવા દઈએ, બધી ખીજા મીઠું હોઈ જવું, કોઈ આવતું ન કરતું.
ફોન દેખાય છે ને? કોઈ દેખાત નહીં કે આટલામાં જોવા દે, કોઈ દેખાત નહીં. પૂરા કે જાગી ખબર નહીં કોઈ. આજુબાજુ રસ્તામાં કોઈ હે ને?
ક્યાં ગામના છો ભાઈ?
બહારનો છું, બહાર ગામનો હું.
બહારના, બહાર ગામના.
હા, ઓમથી આવી.
ક્યાંથી આવો છો? બરોબર બરોબર. ચો જવરાય?
ઓમ જાવ જોદાવરાઈ.
હમ, બરોબર. તો ફોન ફોન લેવો તો છે, પેલા ઈસુભા નવો લાવ્યા છે તે હું લઈ લીધું.
એ ફોન લેવો તમારે? ફોન
કેટલા વાળો છે ભાઈ?
તમે ગામમાં તો લેજો, ગામમાં તો લો તમે.
હમ, સારો
હા, મસ્ત પ્રીસ આમ.
કે દઈ ગયું? સારો હોય તો કોઈ ચોરી બોરી નો હે?
ના ના, કાલ નવા લાવ્યો, હમણાં જ નવા લાવ્યો.
હે,
ના, મને તો ફાવતો એ કે તમે લઈ લો.
એમ એ હું પૈસા લઈને આવું, તમે હવે બેસી લો સાપ હો.
હા, સારું.
અને હું છોકરાને ફોન બતાવું કે સારો છે કે નથી, બરોબર? તો તમને હું પૈસા લઈ.
વાર કરતા ને.
ના, હાલ જ હાલ જ હો.
હા, સારું જો.
હા, હું લઈને આવું. વિશાલબા, એ વિશાલબા, શું કરો?
હા બોલો. એટલે તમે તો વડકા હુર્યો તમે.
અલ્યા, હું અહીંયા જતો હતો, શીતલભાઈ આવતો હતો ને
એટલે મારો ફોન શું તો જો લે સમજી
ફોન તો હોય તો ના પડ્યો.
જોતા ના.
ફોન હવે તમારો ફોન ખોરવાનો?
ઉવ્વ, ખોવાઈ ગયો યાર.
તો એક ભાઈ મને કહેતા કે પૈસા 7,000 રૂપિયા આલો અને ફોન લઈ જાઓ.
ચેવો ફોન મારો ના?
હવે ફોન તમારો મેં ઓળખ્યો છે. આ રહ્યો કે બીજો?
હા, અરે જ છે લે.
તો ભાઈને હું બેહારી ના આવ્યો છે, તમે તાર જો.
ના, એમ કરો તો બેઠો રે.
આ બેઠો વાય જાજો.
એટલે તમે હું આમથી જો, હું આમ ફરી નો આવું, તમે પકડો કે લ્યો ભાઈ પૈસા.
ના, કે હું પૈસા આલવા આવ્યો છું.
હા, તમે એમ કહીને
કે એનો છોકરો છું તે લ્યો પૈસા એમ કરી પકડી લાવો હોય.
એમ કરું?
હોય, તે ફેંકદારની ચોરી ના કરે.
ફોન તો આ તમને આલું.
હા, લાવો.
હા, મન મારે તો યાર.
નહીં મારે. તે પૈસા આલ્યા ને, હાથ પકડીને લાવો.
તો બેઠો પેલા તમારે સીધા પર.
હોય હોય, બેહારીને જ આવ્યો હતો.
યાર, ધનાજીએ કીધું તો હા, પણ કે હું જો ને મને ઓળખી જા રે, પણ તે સોનો મોનો મોટું હંતાતો હંતાતો જવા દે. પૈસા તમારે લેવાના?
હા, પડે.
હા, પૈસા જો તો જોઈ છે, તો જોઈ છે. આ શર્ટ નો બટ ફાડી નાખ્યું જો. ખબર ના પડતી, ખબર. અલ્યા, ફોન તો લઈને જાય છે મને. હટ. ફોન ચોરી કરતા છે જાઓ.
હા, લાયા કે?
આ રે કે. અરે, મારો ફોન ચોરી ગયો. અરે.
ઓય, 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 બે, બે.
ભાઈ, ભાઈ, ફોન ચોરી જાય.
બરોબર. થાપાઓ ચોરી ન કરે.
અલ્યા, આગો બેસ થોડો, આગો બેસ, આગો બેસ.
આગળ બેસ.
આગો બેસ. ખબર ના પડતી.
ના, ના,
ખબર
જવા દે,
ઊભા રહો.
ખબર ના પડતી.
આ, જા દે, જા દે. આજનો દાડો.
પોલીસ સ્ટેશનમાં કેસ કરી મોય પગા લાવી દેવો.
ના, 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 હવેથી ચોરીઓ કરતો નહીં.
હા.
બરોબર, તને આટલા પેલા જા દઈએ અમે.
હા.
હવે નહીં જા દઈએ.
અને હવે ચોરી કરી
ના, ના, હવે મત મારો, હવે મત મારો.
હવે ચોરી કરી તો જતા રહો.
હવે જડો, જતા રહો. અને કરજો મત મારા.
હટ.
બોલ, બોલ.
ચોરી બોરી કરી ના. ખબર ના કે મારી તો ખબર ના કે ભાજી નાખું.
ના ના, હારો કર્યું પકડાઈ ગયો તે ભાઈ.
શર્ટ નો બટ ફાડી નાખ્યું.
નકા ફોન તમારા નવો લાયા હતા તે નહીં જોત પરો. એને વળી પકડી લીધો, મને હોમો મળે, હું તો ક્ષેત્રમાં જતો હતો.
યાર, હારું શર્ટ નો બટ બધું ફાડી નાખ્યું, ખબર ના કે એવો ઝાપકાયો કે પાછો ચોરી નહીં કરે.
મારા હો માર્યો. બહારનો હતો કોક.
બહારનો પણ.
ગામનો હોત તો આપણે બધું એ થોત, પણ બહારનો ચોર હશે.
બહારનો જ હતો.
એટલે ભાઈ મળી ગયો એ જ મોટું છે કોણ.
સાચી વાત છે.
નકર તમારા 10,000 જ હોત. અને ખોટું.
પણ એ ચોરને સબક મળી ગયો કે હવે આજથી કોઈનું વસ્તુ ના લેવાય.
સુધરી ગયો.
સુધરી ગયો, થોડો થાપ આવે છે.
એવું જ જુઓ ભાઈ હો.
જય માતાજી મિત્રો, અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારી વસ્તુની કાળજી રાખો અને કોઈ પણ આજથી વસ્તુ, મોબાઈલ ગમે તે આપે તો તમે જાણી અને વિચારીને લ્યો, કેમ કે ચોરીનો પણ હોઈ શકે છે. એટલે તમને આ તો ચોરી કેવી રીતે એ સબક કરવા માટે ખાલી અમે વિડીયો ઉતાર્યો હતો. અને અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ આપતા રહો.
અને જોતા રહો.
જય માતાજી.
જય માતા.
જોતા રહો.
મારો બનાસકોઠો આ.